અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જી સાહેબ, સીએમ સાહેબ પધારી રહ્યા છે, શું કહેશો?
25મી તારીખે આપણે સ્વામિનારાયણ મંદિરની અંદર બીએપીએસ જે પેટલાદ રોડ ઉપર આવેલું છે, એની અંદર આપણે 3 વાગ્યાનો કાર્યક્રમ સીએમ સાહેબનો રાખવામાં આવ્યો છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એમાં પધારશે અને એમના હાથે નડિયાદના જે 900 જેટલા મકાનો હાઉસિંગ બોર્ડના જે પડી ગયા હતા ચોમાસાના કારણે, એ ઘણી જ પ્રક્રિયાઓ બાદ નેગેટિવ પ્રીમિયમ, જે ગુજરાતની અંદર સૌથી પહેલો કેસ એવો સીએમ સાહેબે આપણને સોલ્વ કરી આપ્યો કે આ 900 મકાન ધારકોને આ 900 મકાનો મળવા માટેનું જે તૈયારીઓ છે એના ખાતમુહૂર્ત પ્રસંગે એ પધારી રહ્યા છે. તો આપ સૌ જનતાને આ બીએપીએસ મંદિર ખાતે 25મી તારીખે 3 વાગે સૌને પધારવા માટે મારી વિનંતી.